નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 16 મે 2025ને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે અને મક્કમ છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના શું વાયદા બજાર અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તે પહેલાં આગળ વાત કરીએ તો જીરાની બજારમાં સતત આજે મણે 50 રૂપિયાનો ઘટાડો થયો છે અને ભાવમાં છેલ્લા 3 દિવસમાં 100થી 200 રૂપિયા નીકળી ગયા છે અને જીરાની બજારમાં વેચવાલી થોડી સારી હોવાથી બજારમાં ઘટાડાની સાલ પણ જોવા મળી રહી છે. અને વાયદા બજાર 35 રૂપિયા આજે ઘટીને 21,620ની સપાટી પર બંધ રહ્યા હતા. અને જીરાના વેપારીઓ પણ કહે છે કે જીરામાં ઊંચા ભાવથી લોકલ કે નિકાસના વેપારો આવતા નથી, માત્ર વાયદામાં સટ્ટાકીય મુવમેન્ટ હોવાથી જીરાની બજારો ચાલતી નથી અને જીરાના ફંડામેન્ટ તેજી તરફ નથી, જેને કારણે જીરાની બજારમાં હાલ તબક્કે કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો પણ દેખાતા નથી. જો સટ્ટાકીય પ્રમાણે ચલાવવામાં આવશે તો ટેમ્પરી કિલ્લાએ 10 રૂપિયાની તેજી આવે તેવી ધારણા છે અને કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો પણ નથી. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 2260થી 3940 રૂપિયા, જસદણ 3500થી 4175 રૂપિયા, કાલાવાડ 3800થી 4070 રૂપિયા, જામજોધપુર 3350થી 4171 રૂપિયા, જામનગર 2500થી 4185 રૂપિયા, રાજકોટ 3990થી 4272 રૂપિયા, ગોંડલ 3451થી 4201 રૂપિયો, જેતપુર 3000થી 3850 રૂપિયા, બોટાદ 3500થી 4190 રૂપિયા, વાંકાનેર 3700થી 4133 રૂપિયા.